ગુજરાતના ગામડાની દીકરી, એક નિર્દોષ દીકરી, કુંવારી દીકરી પીડિત પાયલે જેલમાંથી બહાર આવી અને આ વિસ્તારના ચૂંટાયેલા પ્રતિનિધિ, રાજ્યના નાયબ મુખ્ય દંડક એવા કૌશિકભાઈ વેકરિયાને કૃષ્ણ સમજીને પત્ર લખ્યો હતો કે ભાઈ, તારી બેનની આબરૂ દાવ ઉપર મુકાણી છે, ત્યારે ફરી એક વખત ચપટી વગાડી અને મારી ઉપર જુલમ ગુજારનારા, કાયદાનો ભંગ કરનારા તમામ લોકોને સજા અપાવી. કમનસીબે આજે સવારે દસ વાગે ચોવીસ કલાકનો અમે સમય આપ્યો તો એ વીતો આજે સાંજના આઠ વાગ્યા છતાં ચપટી વગાડી અને દીકરીને જેલમાં પુરાવનાર, ચપટી વગાડીને દીકરીને અડધી રાતે ઘરમાંથી પોલીસ પાસે પકડાવનાર, ચપટી વગાડીને કુંવારી દીકરીનો વરઘોડો કઢાવનાર, ચપટી વગાડીને દીકરીને પાટે હુવડાવીને પટ્ટા મરાવનાર આપણા ચૂંટાયેલા પ્રતિનિધિ માનની કૌશિકભાઈ વેકરીયા, એની આબરૂ ઢાંકવા માટે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાએ જે પત્ર લખ્યો હતો એ પત્રની અંદર જે ગંભીર આક્ષેપો કર્યા હતા એને ઢાંકવા માટે થઈને સત્તાના બળે નેતાની આંગળીએ નાચતા પોલીસવાળાઓ પાસે ખોટી ફરિયાદ કરાવીને નિર્દોષ લોકોને જેલમાં પુરાવી દીધા. પોલીસની કસ્ટડીમાં એને ઢોરમાર મરાવ્યો. એક કુંવારી દીકરી સહિત બધાયનો જાહેરમાં વરઘોડો કઢાવ્યો. ત્યારે અપેક્ષા હતી કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાએ કથિત રીતે જે પત્ર લખ્યો ને એના મુદ્દા કદાચ ખોટા હોય, રખેને અમારી કાંઈ ભૂલ ન થાય એટલે ખુલ્લા મંચ ઉપર ચર્ચા કરીએ. આપ સૌ એના સાક્ષી છો. ગઈકાલે સવારે દસ વાગે જાહેર નોતરું કાઢ્યું હતું. આજે છ વાગે પણ ટ્વીટ કરીને ભાઈ કૌશિક, રાજકમલ ચોક તારી રાહ જોઈ રહ્યો છે, એનું ધ્યાન દોર્યું હતું. છ વાગ્યાથી આ મંચ ઉપર અમે બધાય આગેવાનો બેઠા છીએ. સાડા છએ પણ યાદ કર્યા, સાત વાગે પણ એમને યાદ કર્યા, સાડા સાતે પણ એને મુદત આપી હતી કે કદાચ રાજના કાજમાં બહુ વ્યસ્ત હોય ને મોડું થાય તો અમે રાહ જોઈએ છીએ. હજુ સુધી આ મંચ ઉપર આવવા માટે મને કે તમને કોઈને સકારાત્મક સંદેશો નથી મળ્યો. ત્યારે અફસોસ થાય છે અમરેલીને કે એણે જેને નેતા સમજીને ચૂંટ્યા હતા ને એ તો નમાલા નીકળ્યા, નપાવટ નીકળ્યા. એક નિર્દોષ દીકરીને સત્તાના અહંકારની એડીએ કચડી અને પોતાના રાજકીય રોટલા શેકવામાં વ્યસ્ત નીકળ્યા. ત્યારે એ પીડિત પાયલ એને ન્યાય અપાવવા માટે એની ઉપર કાયદાનો ભંગ કરીને જે લોકોએ ગુનો આચર્યો છે એવા બધાય પોલીસવાળાના પટ્ટા ઉતારાવવા માટે થઈને અમે સૌએ જે સંકલ્પ જાહેર કર્યો હતો એને આગળ ધપાવવાના છીએ. આ મંચ સામાજિક મંચ છે, રાજકીય મંચ નહીં. કોંગ્રેસનો ક પણ આ મંચ ઉપરથી અમે બોલ્યા નથી અને પરિણામ સુધી બોલવાના પણ નથી. સવાલ એ થાય છે કે સિત્તેર વર્ષમાં આ ગુજરાતની અંદર કોઈ દીકરીને અડધી રાતે પોલીસવાળા પકડીને લઈ જાય એવા દિવસો નથી જોયા. વીતેલા સિત્તેર વર્ષમાં કોઈ કુંવારી કન્યાનો જાહેરમાં વરઘોડો કાઢ્યો હોય એવા દિવસ પણ ગુજરાતે નથી જોયા. વીતેલા સિત્તેર વર્ષમાં કોઈ નિર્દોષ દીકરીને પાટે હુવડાવીને પટ્ટે પટ્ટે મારવામાં આવે આવા દિવસો પણ ગુજરાતે નથી જોયા. એક શંકાસ્પદ આરોપી જે પાયલની સાથે પોલીસના જાપ્તામાં હતા, પોલીસની કસ્ટડીમાં હતા, એના સગા બાપાનું અવસાન થયું હતું. નામદાર કોર્ટે એનો દાડો કરવા માટે થઈને બે કલાક પોલીસ જાપ્તામાં જવાની મંજૂરી આપી હોવા છતાં અશોક માંગરોળિયા નામનો વ્યક્તિ એના બાપનો દાડો પણ ન કરી શકે એવી સ્થિતિ આજ નેતૃત્વના ઈશારે નાચનારા પોલીસે કરી એ દુઃખદ છે. અને માટે ભવિષ્યમાં આવી ઘટનાઓનું પુનરાવર્તન ન થાય, મારીને તમારી ઘરે દીકરીઓને કોઈ આવતીકાલે અડધી રાતે ઉઠાવીને લઈ ન જાય એટલા માટે થઈને આ દીકરીને ન્યાય અપાવવાની લડાઈનો અમે સંકલ્પ કર્યો છે. આવતીકાલે સવારે દસ વાગે નવા મહાભારતના મંડાણ થશે અને એક નિર્દોષ દીકરીની આબરૂનો વરઘોડો કાઢનારા લોકો એને સજા ન મળે, એને પટ્ટા મારનારા લોકો એના પટ્ટા ન ઉતરી જાય ત્યાં સુધી રાજકીય મોરચે, સામાજિક મોરચે અને કાયદાકીય મોરચે આ લડાઈને લડવા માટે બધી જ પાર્ટીના લોકો, બધા જ સમાજના લોકો, બધા જ જાહેર જીવનના આગેવાનોને હું નોતરું આપું છું કે આવો સાથે મળી એક પીડિત પાયલને ન્યાય અપાવો. આપ સૌનો હૃદયથી આભાર. આવતીકાલે સવારે દસ વાગ્યાથી સળંગ ચોવીસ કલાક સુધી કડકડતી ઠંડી વચ્ચે પણ આ મંચ ઉપર તમને પરેશ ધાનાણી જોવા મળશે. સતત ચોવીસ કલાક, સળંગ ચોવીસ કલાક અમે આ ધરણાને આગળ ધપાવવાના છીએ. અને મેં ગઈકાલે જાહેરાત કરી હતી એમ પરેશ ધાનાણી આવતીકાલે સવારે દસ વાગ્યાથી પરમ દિવસે સવારે દસ વાગ્યા સુધી પેટમાં અન્નનો દાણો નહીં નાખી અને એક પીડિત દીકરીને ન્યાય મળે એના માટે સરકારને જગાડવાનો પ્રયાસ કરશે.
મારા ટ્વિટર હેન્ડલ ઉપર ફરી મેં એને યાદ અપાવી હતી કે હે ભાઈ કૌશિક, રાજકમલ ચોક તમારી રાહ જોઈ રહ્યો છે. આખા ગુજરાતના પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક્સ મીડિયાના મિત્રો આ અસલી પત્રની ચર્ચાના ચોરા ઉપર આરપારની પારદર્શક ચર્ચાઓ અંગે ગુજરાતની સામે સાચું શું એનો નિર્ણય કરવાનો સમય પાક્યો છે. અમરેલીના શાણા મતદારો, નગરજનો, આગેવાનો તમારી રાહ જોઈ રહ્યા છે. છ વાગ્યાથી અમે તો ઈન મીન ને તીન વધાસી એટલા બધા આ મંચ ઉપર છીએ. હે? તમારી પાસે નગરપાલિકામાં સ્પષ્ટ શાસન છે, તાલુકા પંચાયતોમાં આખા જિલ્લાની અંદર બહુમતી છે, જિલ્લા પંચાયતમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને તમારા આંગળીના ટેરવે નાચે એવા સાંસદ પણ અમરેલીના લોકોએ ચૂંટીને મોકલા છે. આજ અત્ર તત્ર સર્વત્ર સત્તાનું તમે કેન્દ્ર બિંદુ છો. તમે તો માનો છો કે આ બાકી બધાય સંસ્થાનું વડપણ કરતા પદાધિકારીઓ છે ને એ તમારી આંગળીએ નાચે છે. તમારા ચૂંટાયેલા તમારી આંગળીએ નાચે તો અમને કાંઈ વાંધો નથી, પણ એક નિર્દોષ દીકરી, હે એક નિર્દોષ દીકરી એને આ એને આ જાહેરમાં વરઘોડો કાઢી અને તમે નચાવવાનું પાપ કર્યું ને એનો અમરેલી હવે સવાલ પૂછવા જઈ રહ્યો છે. વિશાળ નગરજનો, આ જાહેર ચર્ચાના ચોરા ઉપર આર અને પારની ચર્ચા થાય, વલોવાઈને સત્ય બહાર આવે, રખેને કૌશિકભાઈ એના ઉપર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાએ લખેલો પત્ર અને પત્રના મુદ્દા ખોટા હોય એ સાબિત કરી દે તો આ મંચ ઉપરથી જાહેર જીવનના કાર્યકર્તા તરીકે આ પરેશ ધાનાણી એની જાહેરમાં માફી માંગવાનો છે. અને રખેને કૌશિકભાઈ નહીં આવે ને તો મેં વારંવાર કીધું છે કે ભાઈ કૌશિક,
એટલે મારો મોબાઈલ આપો.
પત્ર સાચો છે, પત્રના મુદ્દા પણ સાચા છે, તમારી ઉપર લાગેલા આરોપ પણ સાચા છે, માત્ર ચપટી વગાડી અને સત્તાના જોરે તમે ખોટી ફરિયાદ દાખલ કરાવી એક ગામડાની ગરીબ નિર્દોષ દીકરી
ચોસઠ
એને તમે જેલમાં પુરાવી છે, અડધી રાતે ઘરે ઘરેથી પોલીસ પાસે ઉપાડાવી છે, પાટે હુવડાવીને પટ્ટા મરાવ્યા છે, એનો એક કુંવારી કન્યાનો જાહેરમાં વરઘોડો કઢાવ્યો છે. એને અમરેલીના લોકો, ગુજરાતના લોકો માફ નહીં કરે. એટલે આજ એક કલાક જેટલો સમય વીતો અને હજી અડધી કલાક અમે આગેવાનો આ મંચ ઉપર માનની કૌશિકભાઈ આવે એની ખૂબ અપેક્ષા સાથે રાહ જોવાના છીએ. સાડા સાત સુધીમાં માનની કૌશિકભાઈ અહીંયા નહીં આવે તો પછી આ પ્રતિનિધિઓ બધા જ જાહેર મંચ ઉપરથી આ મુદ્દાઓ અંગે આપ મીડિયાના મિત્રો મારફત અમરેલીના નગરજનો વચ્ચે ખુલીને ચર્ચા કરવાના છે.
ચોક્કસ જ વીરજીભાઈ ઠુમ્મરે સ્પષ્ટ કહ્યું છે કે કોંગ્રેસના જે તમામ ધારાસભ્યો છે તે કાલ ઉપસ્થિત છે તે રહેવાના છે અને આ કાર્યક્રમની અંદર આવતીકાલથી સવારે દસ વાગ્યાથી ચોવીસ કલાકના ધરણા છે તે કોંગ્રેસ દ્વારા શરૂ કરવામાં આવશે.
આપ સૌ મિત્રો રાહ જોઈ રહ્યા છો. મારા જાહેર જીવનના સાથી જેને કહી શકાય એવા કૌશિકભાઈ હજુ નથી આવ્યા, એટલે એમના વતી હું અત્યારે તમારી માફી માગું છું અને અપેક્ષા રાખું કે માનની કૌશિકભાઈ વહેલા વહેલા આ જાહેર ચર્ચાના ચોરા ઉપર આવે.
જી.
વધુ અડધી કલાક આપણે એની રાહ જોઈએ. સાડા સાત પછી માનની પ્રતાપભાઈ દુધાત, માનની જેનીબેન ઠુમર, માનની વીરજીભાઈ ઠુમર અને હું આ જાહેર ચર્ચાના ચોરા ઉપર જે મુદ્દાઓ અંગે ચર્ચા કરવાની થતી હતી કે માનની કૌશિકભાઈ આ કુંવારી કન્યાનો વરઘોડો ભાઈ વેકરિયાને ગઈકાલે સવારે મેં જાહેર નોતરું આપ્યું હતું કે કૌશિકભાઈ રખેને અમારી ચૂક થાય, ભારતીય જનતા પાર્ટીના આગેવાન કાર્યકર્તાઓએ તમારા વિરુદ્ધ ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વને જે ફરિયાદ કરી છે અને એ ફરિયાદમાં જે ગંભીર મુદ્દાઓને ઉપસ્થિત કર્યા છે કે કૌશિકભાઈ તમારી છત્રછાયા નીચે ગામે ગામ દારૂની હાટડીયું ખોલાણી છે, પોલીસ હપ્તા ઉઘરાવતી હોય એવું તો સાંભળ્યું હતું, આ લોટકા ધારાસભ્ય એણે પોલીસ પાસેથી હપ્તા ઉઘરાવવાનું ચાલુ કર્યું એવું ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા કહે છે. શેત્રુજી નદીમાંથી સરકારને રેતીની રોયલ્ટી મળે અને મારા જિલ્લાના ગરીબ માણસ એના ઘરના ઘરનું સપનું ચાલુ થાય એની અમે વારંવાર માગણી કરી, પણ શેત્રુજીમાંથી કાયદેસર રેતી ખનનની મંજૂરી ન અપાવી. ઇકોઝોનમાં રેતી શેત્રુજીના પટને તાળું મરાયું અને એ રેતી ખનન માફિયાઓ કોની છત્રછાયા નીચે ફૂલા ફાયલા છે એનો સવાલ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાએ ઉઠાવ્યો હતો. કોન્ટ્રાક્ટરો પાસેથી કમિશન કોણ લે છે એવો સવાલ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ તમારી સામે ઉઠાવ્યો છે. ત્યારે આ સાત મુદ્દાઓ આજ અસલી પત્રની જાહેરમાં જનતાનો ચર્ચાનો ચોરો એવો કાર્યક્રમ અમે નિષ્પક્ષ રીતે આયોજિત કર્યો. રખેને અમારી ચૂક ન થાય એટલે અમે એને વિનંતી કરી છે કે માનની કૌશિકભાઈ આપ આજે સાંજે છ વાગે ડોક્ટર જીવરાજ મહેતાની સાક્ષીએ રાજકમલ ચોકમાં આવો અને તમારા ઉપર તમારી પાર્ટીના ભારતીય જનતા પાર્ટીના આગેવાનોએ જે કાંઈ આરોપ લગાવ્યા છે રખેને ખોટા હોય તો એની ખુલ્લા મુન્ને ચર્ચા કરે. કૌશિકભાઈ આજ ગામમાં હોડિયાની અંદર હિચકતું નાનું બાળક પણ સવાલ પૂછે છે કે આ ગાયકવાડના ગામડા, જીવરાજ મહેતાની જન્મભૂમિ, કર્મભૂમિ એવા અમરેલીની અંદર સિત્તેર વર્ષના ઇતિહાસમાં કોઈ કુંવારી કન્યાનો આખા ગુજરાતે વરઘોડો નથી જોયો. તમારા રાજમાં આ કુંવારી કન્યાનો વરઘોડો કોને કાઢ્યો એ સવાલ છે. માનની કૌશિકભાઈ, એક નિર્દોષ દીકરીને કોના ઈશારે પગમાં પાટે હુવડાવીને પગમાં પટ્ટા માર્યા એ અમરેલી અને ગુજરાતની જનતાના મનમાં સવાલ છે. રખેને આપ નિર્દોષ હો તો આ મંચ ઉપરથી અમારે તમારી માફી માંગવી જોઈએ. એટલે આજે એક્ઝેક્ટ છના ટકોરે ટ્વિટર હેન્ડલ ઉપર ફરીથી અસલી પત્રની જાહેરમાં ચર્ચાના ચોરે ભાઈ કૌશિક, રાજકમલ ચોક તમારી રાહ જોઈ રહ્યો છે એવું મેં નિવેદન કર્યું છે અને અપેક્ષા રાખું કે કૌશિકભાઈ જરૂરથી ડૉક્ટર જીવરાજ મહેતાની સાક્ષીએ આ રાજકમલ ચોકમાં આયોજિત જાહેર જનતા અને મીડિયાના પ્રતિનિધિઓની વચ્ચે એની સામે જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ આરોપ લગાવ્યા છે એની ચર્ચા કરશે. જો કૌશિકભાઈ આ મંચ ઉપર તમે તમારી ઉપર લાગેલા આરોપ ખોટા છે એ સાબિત કરી દેશો તો જાહેર જીવનના સેવક તરીકે, એક રાજકીય અને સામાજિક કાર્યકર્તા તરીકે આ મંચ ઉપર તમારી માફી માંગતા હું શરમ નહીં અનુભવું અને અપેક્ષા રાખું કે માનની કૌશિકભાઈ વેકરિયા, અમરેલીના જનપ્રતિનિધિ, ભારતીય જનતા પાર્ટીની રાજ્ય સરકારમાં નાયબ મુખ્ય દંડક આપણી વચ્ચે વહેલા વહેલા આવે અને આ જાહેર ચર્ચાના ચોરે એના ઉપર લાગેલા આરોપો એની વિશે વિસ્તૃત ચર્ચા કરે. મિત્રો, આપ સૌ ઉપસ્થિત છો. એક જાહેર જીવનના કાર્યકર્તા તરીકે રાજકીય આંચળો હેઠે ઉતારી અને બિન રાજકીય ચર્ચાના મંચ ઉપર આપ ભાગીદાર થવા આવ્યા છો. બધાય મીડિયાના મિત્રોનો હું હૃદયથી સ્વાગત કરું છું. આખાઈ શહેર અને તાલુકા જિલ્લાભરમાંથી પધારેલા જે અમરેલીના સામાન્ય નગરજનો છે એને પણ આ ચર્ચાના ચોરામાં ભાગીદાર થવા માટે હું આમંત્રિત કરું છું. આજે પોણા સાત થવા આવ્યા છે અને હજુ મને વિશ્વાસ છે કે જરૂર કૌશિકભાઈ આ જાહેર મંચ ઉપર એની ઉપર લાગેલા આરોપોનું ખંડન કરવા, સત્યને ઉજાગર કરવા આવશે. આપણે સૌ આપણા ચૂંટાયેલા પ્રતિનિધિની રાહ જોઈએ એવી આપને વિનંતી કરું છું. આભાર.
સાત વાગ્યા છે, બધાય પોતપોતાની ઘડિયાળ ચેક કરી રહ્યો, હાડા હાથ વાગ્યા કે નહીં? તમને પૂછું છું,
છ વાગે આ ચર્ચાના ચોરે મંચ ઉપર અમે તમારી રાહ જોઈ રહ્યા હતા. અમરેલીના લોકો તમારી રાહ જોઈ રહ્યા હતા. ગુજરાતના વહાલા પત્રકાર ભાઈઓ, નીડર પત્રકાર ભાઈઓ તમારી રાહ જોઈ રહ્યા હતા. એને અપેક્ષા હતી કે ચપટી વગાડી, હે ચપટી વગાડીને આખા અમરેલીને નચવતા પાણીયાળા કૌશિકભાઈ અહીંયા આવશે અને મંચ ઉપર આવીને કહે કે મારી મારી પીડિત બેન પાયલે મને પત્ર લખ્યો તો ને, પીડિત બેન પાયલે પત્ર લખ્યો તો કે ભાઈ કૌશિક, તમારી બેન ગુજરાતની એક દીકરી, એને અમરેલીની પોલીસે રાતે બાર વાગે એને ઘરમાંથી ધરપકડ કરીને લઈ ગયા છે. એને પોલીસ સ્ટેશનની અંદર પાટે હુવડાવીને પગે પટ્ટા મારવામાં આવ્યા છે. એનો એની એક કુંવારી કન્યાનો જાહેરમાં વરઘોડો કાઢીને એની આબરૂનું નીલામ કરવામાં આવ્યું છે. બેનને અપેક્ષા હતી કે મારો ભાઈ કૃષ્ણ બની અને ચીર પૂરવા આવશે, ચપટી વગાડીને આ જવાબદાર જે કોઈ અધિકારીઓ કર્મચારીઓ હોય ને એને સસ્પેન્ડ કરાવશે. અને ત્યારે એ સાબિત થાય છે કે એક જમાનામાં કંસે, એક જમાનામાં કંસે એની હગી બેન દેવકીને જેલમાં પૂરવાનું પાપ કર્યું હતું અને આજ કળિયુગના કંસે એક નિર્દોષ, એક ગરીબ, એક કુંવારી દીકરી એને અમરેલીની બજારમાં એનો વરઘોડો કાઢવાનું પાપ કર્યું છે. ત્યારે હે દેવકી જેવી દીકરીને જેલમાં ધકેલવાનું, એને પાટે હુવડાવીને પટ્ટા મરાવવાનું, એનો જાહેરમાં વરઘોડો કાઢવાનું પાપ કરનારા મામા કંસ, અમરેલીના લોકો હવે તમને આજ સવાલ પૂછે છે. અને એ સવાલ જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાએ પત્રના માધ્યમથી તમારા શીર્ષ નેતૃત્વને, ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ સંગઠન મંત્રીને, અમિતભાઈને, પ્રદેશ પ્રમુખને, હવે કોને કોને પત્ર લખાવો એ મને ખબર નથી. પત્રમાં હું લખ્યું, કોણે પત્ર લખ્યો, ક્યારે પત્ર લખ્યો, કોની પાસે લખાવ્યો, કોની પાસે આંગળીયામાં કુરિયર કરાવ્યું, આવી વાર્તાઓ કહેતા મિત્રોને મારે પૂછવું છે.